મહુવા લોંગડી ટોલ નાકા લડત સમિતિનો રોષ યથાવત. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ ટોલ નાકા લડત સમિતિએ ધારાસભ્યની ઓફિસને તાળાબંધી કરવા જતા પોલીસે કરી અટકાયત. મહુવા ડિવિઝનની પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. ધારાસભ્ય રાજકોટ મીટિંગ સબબ બહાર હોય, ઓફિસ ખુલ્લી હોય, સમિતિવાળા પહોંચ્યા ઓફિસે. ધારાસભ્યની ઓફિસે પહોંચે તે પહેલા પોલીસે કરી અટકાયત. લોંગડી ટોલનાકા સમિતિએ હાયરે ધારાસભ્ય હાય હાયના નારા લગાવ્યા. સમિતિના અંદાજિત પચાસ જનોને અજ્ઞાત સ્થળોએ પોલીસ લઈ ગયા. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
સાહેબ, કુલદીપ, આ મીડિયા સુધી વાત પહોંચવી જોઈએ. એ વ્યાજબી નથી થતું.
પોલીસની દાદાગીરી છે, પોલીસની આ દાદાગીરી છે.
મીડિયા કરી શકે તો મીડિયાએ સહકાર આપો પબ્લિક.